તો માર્ગમાં જ મીંઢળ બાંધવાના પેતરા તરું કરી દીધા.
એટલે
હવે એટલે તું ભાઈ નહીં કેડીએ ઈ વાત. આ તો આંખે દીઠું એટલે જીભે આવ્યું, અને જીભ કઈ ટાયડું ઓછું છે કે લગામ ખેંચીએ એટલે પટપટ કરતી બંધ થાય?
જેમલ, અરે કઈ નથી.
શું છે આ બધું બાપુ?
હવે કાંઈ નથી. શું આ ઘડિયા લગન લેવાના ઈજારા તો બસ તમારા એકલાના જ છે. આ અમારા બાપુને તો હે માગા આવે પછી શાસ્ત્ર જોવાય, ટીપણા નીકળે, હારામાં હારું મુહૂર્ત કઢાય, તઈ બોર ખવાય, નહીં ગોળ ખવાય.
જેમલ,
ઓહો, કે જીભ તું પાછી પટપટ કરવા માંડી.
<laughs> બાપુ, એમાં શરમાવ જેવું શું છે? નામઠામ પાડો તો કરી નાખીએ કંકુના.
પણ એ પહેલા પાણી બતાવવું પડશે.
હવે લેવાના હોય તો ઉકેલી લો, એટલું જ કહેવાનું બાકી રાખ્યું છે તમે.
લાજ મલાજો રાખવો પડે, નહીં તો ઓટલે આવીને ગોળ ખવડાવીને જ મોકલું એમને.
લ્યો, એટલે ગોળની પણ તમે તૈયારી રાખી છે એમ ને? વાહ વાહ વાહ, રંગ છે અભેસંગ, રંગ છે તમને. ભલી ભાત પારખા કરાવ્યા.
પારખાની વાત તો બાપુ એને તે દીએ કહી હતી ને આજે ફરી કહે છે.
હા, અને તે દીએ તમે નહોતા સમજ્યા, આજે તમે નથી સમજ્યા, હજીએ તમે નહીં સમજો.
જેમલ, જેમલ,
આ
આ શું ભા?
આ કઈ નહીં બાપુ, આ જેમલ મારે.
એ મારા ગમર વલોણાના ઘેન મારે મારું હૈયું ખોવાણું હો રાજ. એ મારા ગમર વલોણાના ઘેન મારે મારું હૈયું.
જેમલ, જેમલ,
મને બરક્યો બાપુ?
આટલામાં તારા સિવાય બીજું કોઈ ભળાય છે?
ના, મારા સિવાય બીજું કોઈ ભળાતું તો નથી.
હવે જીવેલું નથી. હું પાસે આવી છું, મને આવવા દો.
તારી આંખોમાં પ્રીત્યુના આંજણ, તારી આંખોમાં પ્રીત.